ખરેખર આ હું આને સખત શબ્દોમાં વળખી કાઢું છું. આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આમ આદમી પાર્ટીના આ લોકો આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે. ક્યાં ક્યાં રાજા ભોજ અને ક્યાં ગંગુ તેલી જેવી સ્થિતિ છે. એટલે એ એ હવાત્યા હવા હવાત્યા મારે છે આમ આદમી પાર્ટીના લોકો, એ ક્યારે સફળ નથી થવાના.
આજે ડેડીયાપાડામાં પ્રધાનમંત્રીનો કાર્યક્રમ છે, ગૌરવ સમારોહ, અને એમાં મોટાભાગના આદિવાસી નેતાઓ અને મોટી સંખ્યામાં મહારાષ્ટ્રથી લઈને રાજસ્થાનથી લઈને ગુજરાતના આદિવાસી લોકો ભેગા થવાના છે. અત્યારે કાર્યક્રમ શરૂ થાય એની પહેલા જ મનસુખ વસાવા અને અલગ અલગ નેતાઓની પ્રતિક્રિયા સામે આવી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એવી બહુ જ બધી વાતો કરવામાં આવી અને વાતોના અંતે એક બાજુ નેત્રંગમાં ચૈતર વસાવા અનંત પટેલ કાર્યક્રમ કરી અને આદિવાસીઓને જગાડવાનો અને આદિવાસીઓ શું કરવાનું છે એ બધી જ વાત સ્ટેજ પરથી કરી રહ્યા છે. મનસુખ વસાવા કાર્યક્રમ સ્થળ પર પહોંચ્યા, એટલે કે જે કાર્યક્રમ હતો એ કાર્યક્રમમાં કેવી તૈયારીઓ છે જાણવા માટે જ્યારે સ્થળ પર પહોંચ્યા ત્યારે એમને સ્વાભાવિક રીતના ચૈતર વસાવાનો સવાલ પૂછવામાં આવ્યો. જ્યારે મનસુખ વસાવાને સવાલ પૂછવામાં આવ્યો ત્યારે એમને એવું કહ્યું કે ક્યાં રાજા અને ક્યાં ગંગુ તેલી, અને એવું ઉદાહરણ આપીને એમને એવું કહ્યું કે નેત્રંગમાં એમને ભલે જેટલા કાર્યક્રમ કરવા હોય એટલા કરી લે, પણ પ્રધાનમંત્રીના કાર્યક્રમની સામે કશું જ નહીં આવે. આ કોઈ રાજકીય કાર્યક્રમ નથી. પ્રધાનમંત્રી જે કાર્યક્રમ કરે કરવાનું કહી રહ્યા છે એ રાજકીય નથી અને એ કાર્યક્રમમાં માત્ર આદિવાસીઓના હિતની વાત કરવામાં આવશે, એ વાત કરવામાં આવી છે. તો ચૈતર વસાવા માટે જે પ્રશ્ન પૂછાયો એમાં મનસુખ વસાવાએ શું કહ્યું તે સાંભળો.
જો દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ ડેડિયાપાડા મુકામે ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે અહીંયા ડેડિયાપાડા પધારી રહ્યા છે. આ ડેડિયાપાડા બિરસા મુંડા જન્મજયંતિ ઉજવણીના કાર્યસ્થળે આવતા પહેલાં તેઓ આદિવાસીનો આસ્થાનું કેન્દ્ર દેવમોગરા, એ દેવમોગરા એવું સ્થાન છે કે ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર ત્રણથી ચાર રાજ્યના આદિવાસીઓ અવારનવાર અનેક પ્રસંગોએ દર્શન માટે આવે છે. લાખોની સંખ્યામાં દેવમોગરા દર્શન કરીને પોતાની મનોકામના એની પૂર્ણ કરે છે લોકો. તો આ આદિવાસીનું આસ્થાનું કેન્દ્ર છે, શક્તિની ઉપાસના છે, જગદંબાનું આ સ્વરૂપ છે. દેવમોગરા માતા એક શક્તિપીઠ જ છે, એ જગ આદા શક્તિની જ આ આ એક સ્વરૂપ છે. તો એના દેવમોગરા માતાજીના તેઓ દર્શન કરવાના છે. અને મારે આજે તમને મીડિયાની સમક્ષ એ કહેવું છે કે દેવમોગરા પ્રથમ વખત નથી જતા, ડેડિયાપાડામાં પણ પ્રથમ વખત નથી જતા. એ ગુજરાતના માનનીય મુખ્યમંત્રી હતા ત્યારે પણ દેવમોગરા ગયા હતા અને તે વખતે ત્યાંના પૂજારી એમને આશીર્વાદ આપ્યા હતા કે તમે મુખ્યમંત્રી છો, આવનારા દિવસોની અંદર તમે આના કરતાં પણ મોટા વ્યક્તિ બનશો, મોટા માણસ બનશો. તો એ એ એમને યાદ છે. તો એ દેવમોગરા માતાજીના તેઓ પ્રથમ દર્શન કરશે અને માતાજીના આશીર્વાદ લેશે. ત્યાર પછી આ ડેડિયાપાડામાં પીઠા ગ્રાઉન્ડની અંદર જાહેર સભાને સંબોધશે. જાહેર સભા સંબોધતા પહેલાં રોડ શોમાં લોકોને મળશે અને બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવવાનો આખો સંદેશો ઉપસ્થિત જનતાને ઉપસ્થિત જનતાને તેઓ આપશે. કેટલાક લોકો જે વાતો કરે છે કે પોલિટિકલી દ્રષ્ટિએ દેશના પ્રધાનમંત્રી આવે છે, પણ એ બધી વાત તો તદ્દન વાહિયાત છે. અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પણ ડેડિયાપાડામાં તેઓ આવ્યા હતા અને ત્રણ દિવસ આવ્યા હતા. અને આદિવાસીઓ શિક્ષણની રીતના ખૂબ ઊંચું સ્થાન પ્રાપ્ત કરે, ગુણવત્તાવાળું શિક્ષણ પ્રાપ્ત કરે, દીકરીઓ પણ ભણે, દીકરા પણ ભણે, એ ઉદ્દેશ્ય સાથે અહીંયા ત્રણ દિવસ રોકાઈને આદિવાસીમાં શિક્ષણ માટે એક એમને ક્રાંતિ સર્જી હતી. અને આ ડેડિયાપાડાથી પચાસ સાઠ કિલોમીટર દૂર થોડુંક જ સ્ટેચ્યુ ઓફ યુનિટી છે. તે સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં સરદાર વલ્લભભાઈ પટેલની જે પ્રતિમા છે, જે એમાંથી પણ દેશવાસીઓ સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે એ ઉદ્દેશ્ય સાથે ત્યાં પ્રતિમા બનાવી છે. અને ત્યાં સમયે સમયે વર્ષમાં એકથી બે વખત આવે છે આપણા નર્મદા જિલ્લામાં, અને ત્યાંથી આખા દેશવાસીઓને સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લેવા માટે તે દેશવાસીઓને અપીલ પણ કરે છે. અને આજે એમની અપીલના કારણે આજે સમગ્ર દેશવાસીઓ આજે સરદાર વલ્લભભાઈ પટેલના જીવનમાંથી પ્રેરણા લે છે અને દેશ એક બની રહે એના માટે બધા લોકો સંકલ્પ કરે છે. એ ઉદ્દેશ્ય સાથે આ બિરસા મુંડા જીવનમાંથી પણ આદિવાસી સમાજ કે બીજા અન્ય સમાજના લોકો પણ પ્રેરણા લે એ એ ઉદ્દેશ્ય સાથે આવે છે. બિરસા મુંડા જે પચીસ વર્ષની વયે જે શહીદ થયા છે, પણ એમના જીવનમાંથી એટલું બધું પ્રેરણા લેવાનું છે. બિરસા મુંડા એ આઝાદીની લડાઈ તો લડ્યા છે, ઇતિહાસે નોંધ નથી લીધી. આઝાદીની લડાઈ લડ્યા છે, શહીદ થયા છે, પણ ઇતિહાસે નોંધ નથી લીધી. પણ બિરસા મુંડાની જે ઓળખ એ દેશના પ્રધાનમંત્રી અને ભારતીય જનતા પાર્ટી આપી છે.
સાહેબ, બીજી વાત કરીએ તો વિકાસ કાર્યોનો કઈ લોકાર્પણ કે એવું કંઈક કરવાના છે, એવું કંઈક માહિતી?
એમની સાથે કોણ કોણ જશે, કેટલા લોકો?
જો વિકાસ વિકાસ કાર્યો તો ઘણા બધા વિકાસના કાર્યો કર્યા છે. એ હું એ જ વાત કરું છું કે આ દેશના પ્રધાનમંત્રી અહીંયા બિરસા મુંડાની જન્મ જયંતિ ઉજવ ઉજવવા પધારેલી એના પહેલાં પણ ઘણા બધા વિકાસના કામો કર્યા છે અને રાજ્ય સરકાર તરફથી પણ આને આના અનુસંધાને જ ઘણા બધા વિકાસના કામો થઈ રહ્યા છે. અને જે કેટલીક જે પેટા યાત્રા નીકળી છે, આદિવાસી ગૌરવ યાત્રા, અનુસૂચિત જનજાતિ ગૌરવ યાત્રા, જે બિરસા મુંડાના જન્મ જયંતિ ના દિવસે બડી મોટા ધામધૂમથી ઉજવવાનો છે. એના ભાગરૂપે એક અંબાજીથી સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી એ યાત્રા આજે સમાપન થવાની છે. અને બીજી ઉનાઈથી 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 જે યાત્રા નીકળી છે એ પણ સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં એ સમાપન થાય. આ બંને યાત્રા થકી આખા ગુજરાતના આદિવાસીને આવરી લીધા છે. અમારા પ્રદેશ પ્રમુખ વિશ્વ જગદીશ વિશ્વકર્મા જે ગઈ ગઈકાલે જ માંગરોળ તાલુકાની અંદર બિરસા મુંડાની પ્રતિમાની અનાવરણ વિધિ કરી, ટાટિયા ભીલની પ્રતિમાની અનાવરણ વિધિ કરી. એ ઉપરાંત જનતાને આ બંને યાત્રા થકી જનતાને ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે કલ્યાણકારી યોજનાઓ છે એ કલ્યાણકારી યોજનાથી પણ માહિતગાર કર્યા છે. અને આદિવાસીના જે સાચા અર્થમાં વિકાસ કઈ રીતના રાજ્ય સરકાર ને ભારત સરકાર કરી રહી છે એ બધી રાજ્ય સરકારને જે બંને યાત્રાની અંદર જે મંત્રીઓ જોડાયા હતા, આગેવાનો જોડાયા હતા, એમના થકી આદિવાસી સમાજ ને એનાથી જાગૃત કર્યા છે, માહિતગાર કર્યા છે. આદિવાસી સમાજની પડખે ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, જેથી આદિવાસીઓ બીજી કોઈ અન્ય વાતમાં ન આવતા, કોઈ ખોટી વાતમાં ન આવતા. એક જે સરદાર વલ્લભભાઈ પટેલનું પટેલનું જે સ્વપ્ન હતું કે અખંડ ભારત, એ અખંડ ભારત બની રહે, અખંડ ભારત છે જ, પણ એમાં કોઈક ને કોઈક પ્રકારના કોઈક એવા પરિબળો આ કોઈક ને કોઈક આદિવાસી સમાજને ગુમરાહ ના કરે એ પણ અમારો મુખ્ય ઉદ્દેશ્ય છે. સમગ્ર દેશ અને સમગ્ર ગુજરાતની અંદર આ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ભારતીય જનતા પાર્ટી સાચા અર્થમાં એક રાષ્ટ્રીય વિચારધારા લોકોમાં જાય અને આવનારા દિવસોમાં પણ સરદાર વલ્લભભાઈ પટેલમાંથી જેમ પ્રેરણા લેવાની લેવાની અપીલ અમે કરી રહ્યા છીએ, એ રીતના બિરસા મુંડાના જીવનમાંથી પણ આદિવાસી સમાજ એક પ્રેરણા લે અને રાષ્ટ્રીય વિકાસની સાથે આદિવાસી પણ જોડાય એ મુખ્ય અમારો ઉદ્દેશ્ય છે.
સર, બીજી બીજી જો વાત કરીએ તો સમકક્ષ કાર્યક્રમ ચૈતર વસાવાએ નેત્રંગ ખાતે રાખ્યો છે, શું કહેશો એ બાબતે?
જો આ અમારો જે ડેડિયાપાડાનો જે કાર્યક્રમ છે એ કોઈ પોલિટિકલી કાર્યક્રમ નથી, એ રાષ્ટ્રીય કાર્યક્રમ છે. બિરસા મુંડા જે આદા આદા આઝાદીનો લડવૈયા હતા, આદિવાસીઓનો જનનાયક હતો અને એક અનેક પ્રકારની એનામાં બહુ ખૂબ શક્તિ હતી અને એને આદિવાસી સમાજના ઉત્થાન માટે પણ અનેક ઘણી બધી વાતો કહી છે. તો અને એ બિરસા મુંડાના જીવનમાંથી આદિવાસી સમાજ કંઈક પ્રેરણા લે અને આદિવાસી સમાજ બિરસા મુંડાના જે રાષ્ટ્ર નિર્માણમાં જે એમને જે કામ કર્યું છે એ માર્ગે ચાલે એ ઉદ્દેશ્ય સાથે અને સાચા અર્થમાં બિરસા મુંડાના જન્મજયંતિના દિવસને આદિવાસી દિવસ ગૌરવ દિવસ તરીકે, અનુસૂચિત જનજાતિ ગૌરવ દિવસ તરીકે આદિવાસી સમાજ ઉજવે, આદિવાસીઓમાં સાચા અર્થમાં એક જાગૃતિ આવે આદિવાસી ગૌરવ દિવસ ઉજવવાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે આદિવાસીઓમાં આવા કાર્યક્રમો કરવાથી આદિવાસીઓમાં એક જાગૃતિ આવે અને સરકારની જે અલગ અલગ રાજ્ય સરકારની, ભારત સરકારની જે કલ્યાણકારી યોજના છે, અનેક કલ્યાણકારી યોજના છે, એ યોજનાઓને લોકો સમજે. શિક્ષણના ક્ષેત્રે હોય, કૃષિ ક્ષેત્રે હોય, પશુપાલનના ક્ષેત્રે હોય, રોજગાર ક્ષેત્રે હોય, અનેક ઘણી બધી જે યોજના છે એ યોજનાને લોકો સમજે અને સાચા અર્થમાં બે હજાર સુડતાલીસ સુધીમાં ભારત વિકસિત ભારત બનવાનો છે, તો તેવા સમયે આદિવાસી સમાજ પણ એક એક ક્ષેત્રની અંદર પ્રગતિ કરી એ ઉદ્દેશ્ય સાથે અહીંયા દેશના પ્રધાનમંત્રી આવી રહ્યા છે. જ્યારે આ સામે આમ આદમી પાર્ટીના લોકો એમને સમજણ નથી, એક સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આ સમાંતર કાર્યક્રમ કરે છે. ખરેખર આ હું આને સખત શબ્દમાં વળખી કાઢું છું. આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવા માટે આમ આદમી પાર્ટીના આ લોકો આ પ્રકારનું કૃત્ય કરી રહ્યા છે કે જેમનું કોઈ આખા આખા ગુજરાતમાં કે આખા દેશમાં કોઈ જનાધાર નથી, એવા લોકો પાર્ટીનો એક વ્યાપ ઊભો કરવા માટે આ આવી પ્રકારની ભાજપ સાથે, આવી શક્તિશાળી પાર્ટી સાથે કે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની સાથે આ હરીફાઈ કરવાના પ્રયત્ન કરે છે, પણ એમાં એ ફાવાના નથી. ક્યાં રાજા ભોજ ને ક્યાં ગાંગુલી ગાંગુ ગાંગુલી હે ગંગુ તેલી, ક્યાં ક્યાં રાજા ભોજ ને ક્યાં ગંગુ તેલી જેવી સ્થિતિ છે.
ગંગોતેલી, ફરી બોલતો.
એટલે એ એ હવાત્યા હવા હવાત્યા મારે છે આમ આદમી પાર્ટીના લોકો, એ ક્યારે સફળ નથી થવાના. આ ખરેખર આદિવાસીના ઉત્થાનના માટેનો આખો કાર્યક્રમ છે. મેં કીધું ને કે દેવ મોંગરા જેમ ગુજરાત, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, રાજસ્થાન જે આસ્થાનું કેન્દ્ર છે, એમાંથી એક સારામાં સારો શક્તિની ઉપાસના સાથે આદિવાસી બધા જોડાય, એ જ રીતના બિરસા મુંડાના જીવનને લોકો સમજે અને સાચા અર્થમાં બે હજાર સુડતાલીસ સુધીમાં આદિવાસી વિકસિત ભારતમાં અનેક રીતે એ એમના અલગ અલગ સરકારના જે કાર્યક્રમો છે એને પૂરેપૂરો લાભ લે. આજે ટ્રાઇબલ યુનિવર્સિટી રાજપીપળાને નર્મદાને ભેટ આપી છે, આખા ગુજરાતની ટ્રાઇબલ યુનિવર્સિટી નર્મદાને ભેટ આપી છે, એ કંઈ જેવી તે બાબત નથી. તો આ આ આ ટીકા ટિપ્પણી કરનારા લોકોને મારે એમ કહેવાનું છે કે ડેડિયાપાડા એટલા માટે પસંદ કર્યું છે કે ડેડિયાપાડામાં મુખ્યમંત્રી હતા ત્યારે પણ ત્રણ દિવસ રોકાયા હતા અને અવારનવાર નર્મદા જિલ્લામાં સ્ટેચ્યુ ઓફ યુનિટી પાસે આવ્યા કરે છે, તો એના એક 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 ભાગરૂપે જ આવે છે. આ રાષ્ટ્ર નિર્માણનું કાર્ય તેઓ કરી રહ્યા છે, કોઈ પોલિટિકલી આ આ કાર્યક્રમ નથી, પણ આ લોકો પોલિટિકલી રીતના એને ઓપ આપવા માંગે છે.
Thank you.